નમસ્કાર મિત્રો, આજે હું ખેતરમાં આવી ગયો છું અને આ છે આપણું પોતાનું ખેતર, જોઈ લો. અત્યારે બાજરી વાવી છે અને બાજરી લીલી સમ પડી છે, જોઈ લો. આ બાજુ આવો તો મિત્રો તમને ઓબા બતાવું અને લીંબુડી પણ બતાવું. આ છે ઓબો, આ થોડો નાનો ઓબો છે એટલે એને હજુ કેરીઓ આવી નથી. આ બાજુ આપણે મોટો ઓબો છે તો અને ઘણી બધી કેરીઓ લબડી ગઈ છે. જો બધી લુંદા લુંદા કેરીઓ આવી ગઈ છે, બધી કેરીઓ જ છે. આ બધી કેરીઓ આવી છે મિત્રો, કેસર કેરી, જોરદાર કેરીઓ છે, પણ લુંદે લુંદા લબડી રહી છે. આ બાજુ જુઓ તો ઘણી બધી કેરીઓ આવી છે, કોરી મોર. બે ત્રણ ઓબા છે તો બધી કેરીઓ આવી છે. અને તમને ઓબા બે ત્રણ ચાર છે, બધાને કેરીઓ આવી છે. અને આ હે લેબુડી, લેબુડીને તમને લેબુ બતાવું. આ છે લેબુ. આ લેબુ છે મિત્રો, લેબુ એ ઘણા આયા કોરેમાં, બે ત્રણ લેબુડિયું છે, આગળ પણ લેબુડિયું છે, અહીંયા લેબુ આયા. આ બીજો ઓબો ઉગ્યો છે. અને હવે હું તમને બતાવી પપૈયું, પપૈયા પણ આયા હે. આ મિત્રો પપૈયું છે, પપૈયા અને પપૈયા કેવા આયા ખાલી જુઓ. આ છે પપૈયા અને ઉપર પણ ઘણા લબડી ગયા જો પપૈયા. અને આ બધા અને આ બધું મારા ખેતરની અંદર હશે પોતાના ઓબા હે, પપૈયા હે, લીંબુ છે, આ બધું વાયેલું જ છે. અને આ ખેતરમાં ઓરડી બનાવેલી છે. મિત્રો આજનું વિડીયો આટલું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.